કિડાણા પ્રાથમિક આરોગ્ય હોસ્પિટલ આગળ ગંદકીના ઢગલાને પાણી ભરેલ. કિડાણા ગામ અને સોસાયટીમાં ગાંધીધામ મહાનગરપાલિકાના કોઈ જવાબદાર અધિકારી જ નથી. ગાંધીધામ મહાનગરપાલિકા બન્યાને સાત મહિના થયા હોવા છતાં કિડાણા ગામ અને સોસાયટી રામ ભરોસે છે. અત્યારે વરસાદના લીધે જ્યાં જુઓ ત્યાં પાણીના ખાબોચિયા ભરેલ જોવા પડ્યા છે. રસ્તા કાચા હોવાથી ફૂટફૂટના ખાડાઓ પડેલ છે. મહાનગરપાલિકાની મેઇન ઓફિસમાં બુચ સાહેબને ટેલિફોનિક કેટલીય વાર જાણ કરવા છતાં કોઈ પણ શાંતિપૂર્વક જવાબ મળતો નથી. બુચ સાહેબ પોતાની કોઈ જવાબદારી સમજતા જ નથી તેમ લાગે છે, એવું સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે. મહાનગરપાલિકાએ વોટ્સએપ નંબર જાહેર કર્યા હતા, પણ પબ્લિક વોટ્સએપમાં ફોટા અને મેસેજ કરી કરી થાક્યા, પણ કોઈ જવાબ જ મળ્યા નથી કે કોઈ અધિકાર ફરક્યું નથી. કિડાણામાંથી એક ભાઈ તો ગાંધીધામ મહાનગરપાલિકાની ઈમેલ આઈડી ઉપર ઈમેલ કરવા છતાં કોઈ જવાબ મળતો નથી. કિડાણા ભૂકંપનગર પાસે આવેલ સરકારી હોસ્પિટલ બહાર ગંદકીના ઢગલા અને વરસાદનું પાણી ભરેલ છે અને મચ્છરનો ઉપદ્રવ છે. હોસ્પિટલના સ્ટાફથી જાણવા મળ્યું કે અમે ગાંધીધામ મહાનગરપાલિકાને મૌખિક રજૂઆત કરવા છતાં હોસ્પિટલ આગળ પાણી ભરેલ છે, ત્યાં મલમો નાખવા માટે જાણ કરેલ હોવા છતાં પણ આજ દિવસ સુધી મહાનગરપાલિકાના અધિકારીઓ પોતાની જવાબદારી સમજીને આવ્યા પણ નથી. જો અત્યારે મેઇન જવાબદાર બુચ સાહેબ છે, પણ બુચ સાહેબ પોતાની જવાબદારી સમજતા હોત તો સરકારી હોસ્પિટલ આગળ કચરાના ઢગલા અને પાણી ભરેલ ન હોત. સ્થાનિક સોસાયટીના રહેવાસીઓથી જાણવા મળેલ કે કિડાણા માટે મહાનગરપાલિકાએ કોઈ અધિકાર ફાળવેલ નથી કે સ્થાનિક કોઈ ટેલિફોન કે મોબાઈલ નંબર ફાળવેલ નથી. જો મહાનગરપાલિકા અમને હવે સુવિધા નહીં આપે તો અમે મહાનગરપાલિકા રદ કરવા ગાંધીનગર સીએમ ઓફિસ અને પીએમ ઓફિસમાં રજૂઆત કરશું તેમ જાણવા મળેલ છે. Reporter D કે સોલંકી, ગાંધીધામ.